હું આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. 22 જાન્યુઆરીએ જ્યારે રામલલાનો અભિષેક થવા જઈ રહ્યો છે, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં યોજાવાનું છે, ત્યારે અનેક જગ્યાએ ઉત્સવ મનાવવામાં આવનાર છે, તેમજ ભવ્ય તૈયારીઓ થઈ રહી છે અને કહી શકાય કે દરેક જણ પોતપોતાનો સહયોગ આપવા માંગે છે. કઈ રીતે સહભાગી બની શકાય આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં, તેવી જ રીતે Vadodara શહેરમાં પણ ખાસ ઉજવણી થવાની છે. ત્યારે Vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં જે રામ ભક્તો દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું છે, તેમના દ્વારા 11,000 લાડુનું વિતરણ કરવાનું કાર્ય કરવામાં આવનાર છે. બુંદીનું જે લાડુ છે તેનું વિતરણ કરવામાં આવશે. ત્યારે આજથી તેમના દ્વારા પ્રભુ શ્રી રામના નાદથી શરૂઆત કરવામાં આવી.
સમગ્ર ભારત દેશને ગૌરવાન્વિત મહેસૂસ કરાવવાળો જે દિવસ છે એ 22મી જાન્યુઆરી સોમવારના દિવસે જ્યારે ભગવાન રામનું તેમની નગરિયામાં પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યું છે, ત્યારે તમામ ભારત દેશના જે ભક્તો છે તેમનામાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. ત્યારે આપ અહીંયા જોઈ રહ્યા છો કે જે બુંદીના લાડુ છે તે 22મી જાન્યુઆરી માટે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા છે તેના માટે બનાવવામાં આવી રહ્યું છે. જે Vadodara શહેરના નગરજનો છે તેમને આ જે પ્રસાદ કહી શકીએ તે વાટવામાં આવશે. ત્યારે આપણે પૂર્ણ વિગત છે તેમની સાથે વાત કરીશું. શું કહેશો, 22મી તારીખે સમગ્ર ભારત દેશ માટે એક ગૌરવનો દિવસ છે, આટલા વર્ષ પછી આ દિવસ આવી રહ્યો છે, કેટલી ખુશી છે સર્વપ્રથમ?
ખુશી તો તમે હું કહું ને કે અઢળક અઢળક, એટલે પોતાના ઘરના લગ્ન હોય ને અને પોતાના દીકરાના લગ્ન હોય તો કેવી માને ખુશી થાય, એવી સમગ્ર દેશની માતાઓને પણ ખુશી છે અને ભાઈઓને, બહેનોને, નાના બાળકોને બધાને ખુશી છે. હું વોર્ડ નંબર 11ની કોર્પોરેટર મહાલક્ષ્મી શેટિયાર અને મારા સાથી છે સોનુભાઈ અગ્રવાલ, એ મારા ભાઈ બી છે અને અમારા આ ટીમમાં અમારી જોડે જોઈન થયેલા છે. અને આ બધા અમારા જે બેઠા તમે જોઈ રહ્યા છો એ બધા અમારા સાથી છે, અમારા ટીમમાં વર્ક કામ કરી રહ્યા છે. અમે 11,000 લાડુ વિતરણ કરવાનું અમે લોકોએ ડિસિઝન લીધું અને અમે આ લાડુ બનાવી રહ્યા છે. ચોખ્ખા ઘીના મોતીચૂરના લાડુ બનાવીશું અને પછી બનાવી અને 22 તારીખે અમે વિતરણ કરવાના છે. અને અમારા જેટલા બી રામ ભક્તો છે, દેશના સમગ્ર રામ ભક્તો, એમને અમે મોં મીઠું કરાવવાનું છે. એ સહયોગથી આ લાડુ બનાવવાનો કાર્યક્રમ અમે સ્ટાર્ટ કરી દીધો છે અને આજથી અમે ઉત્સવની રીતે આ બધું કરી રહ્યા છીએ.
કેટલો સમય લાગશે જે આ લાડુ?
બે દિવસ લાગશે, 2 દિવસ થશે લાડુ બનાવતા અને પેકિંગ પ્લાસ્ટિકના જીપલોકના એમાં પેકિંગ કર્યું હતું, જેથી કરીને રામ ભક્તોને કોઈ એ લોકો પ્રસાદ લઈને એમના ઘરે લઈ જઈ શકે. જે જોબથી આવતા હોય એ લોકો પ્રસાદ લઈને ઘરે જઈ દરેકનું મોં મીઠું કરાવે, એ સહયોગથી અમે લોકો આ કરી રહ્યા છીએ.
બિલકુલથી કહી શકીએ કે તમામ ભારત દેશનો એક એક નાગરિક જે 22 તારીખની રાહ જોઈ રહ્યો છે ને કહી શકાય કે રામ ભગવાનનું જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યું છે તેના માટે તેની જે ભક્તિ છે તે વ્યક્ત કરી રહ્યો છે. અને અહીંયા આપ દૃશ્યમાં જોઈ રહ્યા છો જે બુંદીના લાડુ છે તે બનાવવામાં આવી રહ્યું છે. શું કહેશો, ક્યાં ક્યાં આ લાડુ જે છે વિતરણ કરવામાં આવશે અને કેટલી ખુશી છે આપ?
અમે બહુ ખુશી છે. આપણે અરુણાચલ રોડ છે, આપણે સ્પંદન શોપિંગ સેન્ટરમાં સોનુ અગ્રવાલ બોલું છું. આપણે એના માટે આ કરીએ છીએ કે પ્રસાદી બધાના હાથમાં મળે, મીઠા મું કરી જઈએ ઓર આપણે ધૂમધામથી મનાવવાના છે. ફટાકડા ઓર આખું દિવાળી જેવો ઉત્સવ મનાવવાના છે. ઓર અમારા જોડે મારા સાથીદાર છે, બધા મને બહુ સપોર્ટ કર્યો છે ઓર એના ઉપરથી અમે લોકો આ બનાવવામાં આવ્યું છે લાડુ.
આટલા વર્ષ પછી આજે દિવસ આવ્યો છે, કેટલા આપ ભાગ્યશાળી માનો છો કે આ દિવસ આપને જોવા મળ્યો?
અમે બહુ નસીબદાર વ્યક્તિ છીએ કે અમને આ લાવવાનો લાભ મળી રહ્યો છે. મહાલક્ષ્મીબેન છે, સોનુભાઈ છે, એના સહયોગથી અને એના માધ્યમથી આગળ વધી રહ્યા છીએ. 2 દિવસની હજી 2 દિવસ થાય તો બી અમે એગ્રી છીએ આ વસ્તુ કરવા માટે અને આમાંના આમાં સહયોગ જોડાયેલા રહેશું જ્યાં સુધી પૂરું નહીં ત્યાં સુધી.
બિલકુલથી કહી શકાય કે અહીંયા જે લાડુ છે અત્યારે બનાવવામાં આવી રહ્યું છે અને સમગ્ર ભારત દેશમાં અલગ અલગ ખૂણે ખૂણેથી રાજ્યોમાંથી રામ ભગવાન માટે અલગ અલગ જે તેમની ભક્તિ છે તમામ ભક્તો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે Vadodara શહેરનો ખૂબ જ મોટો ફાળો છે કે અહીંયાથી આપણે 108 જે લાંબી અગરબત્તી છે તેની વાત કરીએ કે 1100 કિલોનો જે દીવો છે તેની વાત કરીએ, કહી શકીએ કે રામમય થયો છે. તમામ જે Vadodara શહેર હોય કે તમામ દેશની જે રાજ્યો છે એમાં રામ ભક્તોમાં જે ઉત્સાહ અને જે જોવા મળી રહ્યું છે કે અમે દિવાળી મનાવીશું 22મી તારીખે. વડાપ્રધાનજી જ્યારે તેમના હસ્તે જ 22મી તારીખે પ્રાણ પ્રતિષ્ઠા કરી રહ્યા છે, સમગ્ર દેશ માટે એક એવો ક્ષણ છે, એવો ગૌરવાન્વિત કરવાવાળો ક્ષણ છે. વર્ષોથી લોકો રાહ જોઈ રહ્યા હતા કે રામ મંદિર ક્યારે બનશે. ક્ષણના હવે દિવસો ગણી રહ્યા છે લોકો કે ક્યારે 22મી તારીખ આવશે ને તે બીજી દિવાળી મનાવશે. કેમેરા પર્સન રવિ સિંધા સાથે Gayatri Rana, Spark Today News, Vadodara.